વિસાવદર ખાતે સસ્તું અનાજ રેસ્ટિંગ નું કરોડો રૂપિયા નું અનાજ બારોબાર ચોરાઈ હોય તે બનાવ બનવા પામ્યો હતો આ બનાવને લઈ વિસાવદરના દરસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા પોલીસ અધિકારી અને ગોપાલ ઇટાલિયા વચ્ચે વાત વિવાદ અને સંઘર્ષ જોવા મળ્યો હતો પોલીસે આ કોનો કેસ છે તેવું સમજાવ્યું હતું તો ગોપાલ ઇટાલિયાએ નિયમની સાથે વાત કરી શું કહે છે તે જોઈએ તમે તૈયાર નથી એટલે કારણ વગર નો મુદ્દો ડાયવર્ટ થાય છે અહિયાં જેટલા પણ છે ખબર છે મેટર નથી અનાજ ની ચોરી થઈ ગુનો નથી ચોરી ગુનો છે મને મળ્યો નથી ચોરી તમને નથી છતાંય પોલીસ સ્ટેશન બિહાડી અને માણસો ને ભેગા કરી અને શાંતિ દોડવાનો પ્રયત્ન થાય गुनो दाख़िल करणु पूरज काई वांदो न હું ફેસ કરી લેસ માફિયા પૂરી નહીં થાય છે છતાં પણ આપણે માફિયા મેટર નથી શાંતિ થી સમજાય પણ તમારે બુદ્ધો જ ઉશ્કેરવો છે તો કોઈ શું કરે અનાજ માફી અનાજ હોય અનાજ ચોરી કરી છે ફરિયાદ હું આપવા આપી શકું કેમ પોતાની આપી શકો હું જનતા હોય બધી જોબ ફરિયાદ કોઈ પણ માણસ આપી શકે કાયદા થી ઉપર એક મિનિટ ઉભા આ મહિલા મેડમ મારે વાત કરો શું ઘટના બની અનાજ મળ્યું છે મુદ્દો ક્યાં અનાજ તો ચોરી ની ફરિયાદ ક્યાં કરવાની ચોરી કોને કેવાય ચોરી ની વ્યાખ્યા કઈ મારા નામે જોપડે ચડી ગયો મને નથી મળ્યું તો ચોરી થઈ ગઈ એક

તમારો લેવા દેવા છતાં ભી તમે બેઠા છો તો તમે સમજદાર વ્યક્તિ છો પબ્લિક નો ફોટો એમને કોઈ કાયદા એક કામ કરો કલમ સાથે કે કઈ કલમ જો પોલીસ તપાસ કરી શકે કલમ કયો બધી બધું આપ

આપીશ આપીશ ચાલો સાંભળો તમારી હિંમત બાદ ના બધું છે પણ તમાર થાય એમ નથી તમારી હાથ બંધાયેલા કાર્યવાહી ઓલરેડી ચાલુ છે કાર્યવાહી ન કરવી બરાબર શું કાર્યવાહી થઈ ગઈ ચોર પકડાઈ ગયા

સમજવા તમારે દલીલ કરવા રજૂ કરવા નથી આવ્યું તમે તમારો સમય તમે બગાડો નહીં જતા રહ્યો અને કાર્યવાહી ન થાય તો પોલીસે બેઠી છે અને કલેક્ટર ઓફિસે બેઠી છે ભાગી ગયા

જવું એ વૈયા જજો પાછા એવું ન રાખતા કે ભાઈ ગોપાલભાઈ ને કરે આ બધા વટ કરે છે ચોર ને બચાવે છે ને આપણી અરે વટ કરે છે આ બધું હું હાલે છે આ

તમામ વિસ્તાર માં જવું પડે તો જવું પડે કોઈ જાત ના ભાઈ તો